Viramgam શહેરમાં આરામ ફરમાવતા પીર સૈયદ અલ્હાજ હાજીમીયાં બાપુનું સંદલ શરીફ અને ઉર્સ મુબારક સાનો શૌકતપૂર્વક મનાવવામાં આવશે. આલમી રૂહાનિયતના મુજતબા, સહીફાએ તરીકતના રોશન સિતારા હજરત પીર સૈયદ અલ્હાજ હાજીમીયાં બાપુ રહમતુલ્લાહ અલૈના ઉર્સ મુબારક અને સંદલ શરીફની પાકીઝા મહેફિલ વિરમગામના નવ સૈયદ કબ્રસ્તાન ખાતે ઇન્શા અલ્લાહ અદબ એહતરામ અને ઇશ્કે રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની લહેરો સાથે મનાવવામાં આવશે. આ મહેફિલે ઓલિયા ઇન્શા અલ્લાહ તારીખ છ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ જોહરની નમાજ પછી ચાર વાગે ખાનકા ખાતે રોશન થશે. મોહબ્બતે ઓલિયામાં હલકે ઝિક્ર અને મહેફિલે નાતની સુગંધ ફેલાશે. અસરની નમાજ પછી ખાનકા ઉપરથી નાત અને સલાતો સલામની રૂહાની સદાઓ સાથે સંદલ શરીફ ખૂબ જ અદબ એહતરામ સાથે આસ્તાના મુબારક ઉપર પેશ કરવામાં આવશે. સંદલ શરીફની રસ્મ અદા કર્યા પછી લંગરે સોહરવર્દિયા તકસીમ કરવામાં આવશે. આ તમામ રસ્મ ગાદી નસીન પીર સૈયદ અલ્હાજ ફજલુલ હક ઉર્ફે બાબા બાપુની ઝેરે નિગરાનીમાં અદા કરવામાં આવશે. આ રૂહાની ફેજો બરકતનો મુબારક નજારો હશે. આ મહેફિલે નૂરમાં હાજરી આપવી મુરીદીન, મુહિબ્બીન અને આશિકાને ઓલિયા માટે અઝીમ ફઝીલત અને સાદાતનો સબબ બનશે. વિરમગામથી Munna Vhora, India crime coverage news.
बाग में है कोई दम का चहचहा, बुलबुल उड़ जाएगी, सोना चमन रह जाएगा। बुलबुल उड़ जाएगी, सोना चमन रह जाएगा। पर रसूलुल्लाह का दीन असल रह जाएगा।